સાબરકાંઠાના ઈડર તાલુકાની ઈડર શહેરમાં આંજણાપટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના કેળવણી મંડળ સંચાલકો સામે ડોક્ટર હરેશભાઈ ગુજ્જરે કરેલા ભ્રષ્ટાચારના આક્ષેપોની સામે પ્રતિક્રિયા સ્વરૂપ જવાબ આપતા કેળવણી મંડળના પ્રમુખ પૃથ્વીરાજસિંહ પટેલના મુખે ચર્ચાયેલી વિગતવાર ચર્ચાઓ જુઓ HBN TV news સાથે રાકેશ પટેલ, સાબરકાંઠા.
દર્શક મિત્રો, હું રાકેશ પટેલ. અત્યારે આપ જોઈ રહ્યા છો HBN TV news. અત્યારે આપણે સાબરકાંઠામાં ઈડર સિટીમાં અહીંયા જે હરીશભાઈ ગુજ્જર નામનો એક વ્યક્તિ છે, એમણે અહીંયા જે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ જે સંચાલિત જે મંડળ છે એમના પર આક્ષેપો કર્યા હતા. પટેલ પીસી પટેલ જે અહીંયા જે મંડળમાં જે પ્રમુખ છે, તો તેમને મળશું અને એમના મુખેથી આપણે જાણશું કે આ આક્ષેપો કેટલા યોગ્ય છે અને કેટલા અયોગ્ય છે. સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
આપનું નામ?
પૃથ્વીરાજ ચુનીભાઈ પટેલ.
હા સર. હરેશભાઈ ગુજ્જરે જે પત્રિકામાં જે એ રીતનો આક્ષેપ કરેલો હતો કે પ્રિન્સિપાલ સુધીરભાઈ છે એ કોઈ પાર્ટી જોડે કે કોઈ તેમનું કોઈ બીજું કોઈ માધ્યમથી જોડાયેલા ખરા?
એ કંઈ આજની તારીખે હું છેલ્લા ભારતીય જનતા પાર્ટીનો બે ટર્મ પ્રમુખ રહ્યો, પછી મહેસાણાનો પ્રભારી રહ્યો, ત્યાર પછી ગાંધીનગર જિલ્લા મહાનગરનો પ્રભારી રહ્યો, માન્ય આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનો નિરીક્ષક અને પ્રભારી પણ રહ્યો 19ની અંદર, અને ત્યાર પછી મને હાલ અમદાવાદની જવાબદારી સોંપી હતી છેલ્લે. એટલે હાલ સાબરકાંઠામાં મારું કોઈ પાર્ટી લેવલે હું સિનિયર કાર્યકર્તા તરીકે, એટલે મને એમના કોઈ વિષયની એ બાબતની કંઈ ખ્યાલ નથી મને.
અચ્છા, હવે હરીશભાઈ ગુજ્જરે તે બી આક્ષેપ કર્યો હતો કે અહીંયા તગાઉ કોઈક અહીંયા પ્રોફેસર ગુલાબપુરાના કોઈ પટેલ હતા, તો તેમને કંઈક પ્રોફેસરમાં અહીંયા લીધેલા હતા, પછી તેમને કંઈક મેરેજ થઈ ગયેલા હતા એમના ગામડે, અને અહીંયા કોઈ 18 વર્ષની, એમની ઉંમર 45 વર્ષ હતી અને 18 વર્ષની છોકરી હારે તેમને મેરેજ કરેલા. એ બાબતે ત્રણ માસ કે એવું કંઈક એમને જેલ થઈ હતી અને એ બધું થયા પછી બી એમને પાછા અહીંયા અધ્યાપકમાં રાખવામાં આવ્યા, તો એ કેટલું યોગ્ય કહેવાય?
આ તમે જે વાત કરો છો એ બહુ જૂની વાત હશે. એ વખતે તો હું અહીંયા બોર્ડમાં પણ નહોતો અને મને એ બાબતે કારણ કે ખ્યાલ ના હોય, કારણ કે એ બહુ જૂની વાત હોય, બહુ જૂની એટલે ઘણી જૂની વાત છે. એવું ખાલી મેં એનાથી જાણેલું, પણ એટલું બધું આપે જે કીધું એવું બધું કંઈ નહોતું, નહીં તો એમને.
ઠીક છે, ઠીક છે, ઠીક છે, કંઈ વાંધો નહીં, કોઈ વાત. હવે હરીશભાઈ ગુજ્જરને એવી બી એક આક્ષેપ હતો કે આખું ગુજરાત અમદાવાદથી પુસ્તકો ખરીદે છે અને આપણે આ વખતે રાજસ્થાનથી પુસ્તકો ખરીદ્યા, એ બી કોઈ કોઈની સર્વાની મંજૂરી વગર એ મનસ્વી રીતે આ જે સંચાલનનું જે ટ્રસ્ટ છે, આ મંડળ, એ એના મનસ્વી રીતે અમુક નિયમોનું પાલન કરે છે, તો એ વિશે શું કહેશો?
આમાં કોઈ પણ વસ્તુ અમે ખરીદતા હોઈએ અને ટેન્ડર બહારની, અમે સામાન્ય નાનું કામ હોય તો એની અંદર એ નહીં, પણ કોઈ પણ મોટું કામ હોય તો ભલે 21નું બોર્ડ હોય, અમે એક માધ્યમના રૂપે પ્રમુખ મંત્રી બનેલા છીએ અને એ વખતે એ ભાઈ જ પોતે કોર્ટમાં ગયેલા, નહીં તો અમે તો ઉપપ્રમુખો બનાવ્યા હતા, મંત્રીઓ બનાવ્યા હતા, સહમંત્રીઓ બનાવ્યા હતા, કોષાધ્યક્ષ પણ બનાવ્યા હતા, પણ એ પોતે જ ભાઈ કોર્ટમાં ગયા અને આજ સુધી એ કોર્ટનો નિકાલ ન આવ્યો. ધારત તો અમે ચૂંટણી પણ ન કરી શકત, પણ અમે થયું કે નહીં, લોકશાહીની અંદર આપણે ઉપર જાણી લો હાઈકોર્ટની અંદર, હાઈકોર્ટમાંથી એમના વકીલે કીધું ભાઈ ચૂંટણી કરી નાખો, વાંધો નથી. એટલે અમારું કોઈ પણ ખરીદી હોય એ એના સિવાય થતી જ નથી. તમારે એ બાબતનો આક્ષેપ એમનો તદ્દન વાહિયાત છે.
હવે તાપે ખૂબ સરસ જવાબ આપ્યો. હવે તેમનો એ બી આક્ષેપ હતો કે અહીંયા જે પીજેડીસી જે આપણી જે કોલેજ જે ચાલે છે અહીંયા, તો તેમાં એક 60 વિદ્યાર્થી દીઠ એક તેનો જે યુનિટ કે ને એ તો આપની પાસે,
પક્ષમાં ગયા એટલે પાછા અધ્યાપકની જરૂર પડતી હોય છે, એટલે જેમ જરૂરિયાત ઊભી થાય એમ અમે જાહેરાત આપી અને એના અધ્યાપકો અમે ખરીદ લેતા હોઈએ છીએ.
તો અત્યારે આપ પાસે અધ્યાપકો કેટલા છે?
અત્યારે હાલ પ્રિન્સિપાલ અને 2 અધ્યાપકો, કારણ કે એકે હમણાં હાલ એમને બીજે ક્યાંક નોકરી મળી એટલે રાજીનામું આપીને ગયા છે. નહીં તો હાલ અમારી પાસે 3 અધ્યાપકો, 60 સ્ટુડન્ટ, અને એમને એ ખબર નથી કે ગુજરાતની અંદર પીજીડીસીએમાં 1થી 10માં ઈડરના વિદ્યાર્થીઓ આવ્યા છે. એ પણ અમારા બોર્ડની અંદર અમે એમનો આભાર માન્યો હતો, એ પોતે હાજર હતા, પણ એ સારું કામ એમને બતાવવાની ઈચ્છા થતી નથી.
બીજો એવો આક્ષેપ હતો કે પીજેડીસીમાં જ્યારે કોઈ વિદ્યાર્થી ફી ભરે છે અને તેને સમજી લો કે અહીંયા તીડર તાપરી જે પીજેડીસીની કોલેજ છે એ પસંદ નથી આવતી, તો ત્યાં ફી પરત નથી આપતા.
નિયમ અનુસાર જે કોઈ કાર્યવાહી થતી હોય કે અમુક દિવસની અંદર એને પોતે કહે કે મારે બીજે એડમિશન મળ્યું છે, મારા ફાધરની બદલી થઈ ગઈ છે, મારા પરિવારના ફલાણો માણસ બીમાર છે એટલે મારા મા બાપ અહીંયા જઈ રહ્યા છે અને મારે અહીંયા ભણાય એવું નથી, તો અમે એવા વિદ્યાર્થીઓનું જોતા હિત પણ જોતા હોઈએ છીએ, પણ સમય મર્યાદાની અંદર પણ એને વાત કરી હોય તો અમે ચોક્કસ એની ફી પરત કરતા જ હોઈએ છીએ.
હવે તેમનો તે ક્લોઝિંગ એટલે કે ખાસ તેમનો આક્ષેપ એ હતો કે આ જે સુધીરભાઈ છે એ તો અહીંયા કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે જે નિમણૂક થયેલા છે, તો એ અહીંયા આપણા મંડળ સંચાલિતને ટ્રસ્ટને કંઈક 8 લાખ રૂપિયા આપે છે, તો એ 8 લાખ રૂપિયા શાના આપે?
કોઈ 8 લાખ રૂપિયા કે એવું કંઈ આપ્યું જ નથી. આ બધી એમની વાહિયાત વાતો છે. અમારા એની અંદર એમને આપવાના હોય જ નહીં પૈસા, એ અમારા કર્મચારી છે, કર્મચારી પૈસા શા માટે આપે?
અચ્છા, સુધીરભાઈ જે પ્રિન્સિપાલ છે તો તેમનો પગાર આશરે કેટલો કંઈક તે વિશે કંઈક આપ માહિતી?
પગાર એમનો મને અમે કારણ કે એ બધું એ સંચાલક અમે એની અંદર અમે તો ફક્ત આનું કેવી રીતે ડેવલપમેન્ટ થાય એ જોતા હોઈએ છીએ.
હવે તેમને હરીશભાઈ ગુજ્જરનું કહેવું તે રીતનું હતું કે સુધીરભાઈ જે અનિયમિત રહે છે, પ્રિન્સિપાલ છે તો બી.
ના, એવું કંઈ છે નહીં, કારણ કે જો આપને મેં પહેલાં કીધું કે આખા ગુજરાતની અંદર 1થી 10માં અમારા ઈડર કોલેજના વિદ્યાર્થીઓ આવ્યા હતા, એટલે એમનું ભણતર ઉચ્ચ ક્વોલિટીનું છે જ, એટલે એવું કંઈ છે નહીં. એ બધા એમને બધી જ મિટિંગો હેન્ડલ કરેલી છે, કોઈ દિવસ એ મિટિંગમાં એમને રાખ્યું જ નથી અને કાયમ એ આવી અને એમની બધે ઠેકાણે જ્યારે હોય એ ત્યારે એમની સંમતિથી જ આ બધું થયેલું છે, જે કોઈ કામ થાય.
તો ત્યાં તો આપણે હવે આ વ્હાઇટ પ્રિન્સિપાલની કોઈ નિમણૂકથી.